Mohsine Azam Mission Tankaria સંચાલિત MAM પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ સ્કૂલ તથા હાઈસ્કૂલ ટંકારિયા શૈક્ષણિક વર્ષ 2025-26 દ્વિતીય રમતોત્સવ કાર્યક્રમ યોજાયો. શાળાના છાત્રોએ વિવિધ રમતો તેમજ કૃતિઓ રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. ભરૂચના ટંકારિયા સ્થિત ખરી મેદાન પર Mohsine Azam Mission ટંકારિયા સ્થિત MAM હાઈસ્કૂલનો ભવ્ય રમતોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. યુપી સ્થિત કિછોછવા શરીફથી પધારેલા Hazrat Syed Hasan Askari સાહેબના હસ્તે ફ્લેગ ફરકાવી તેમજ સૈયદ શૌકત અલી બાવા સાહેબના હસ્તે મશાલ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાની છાત્રાઓએ પ્રાર્થના રજૂ કરી હતી. ત્યારબાદ શાળાના છાત્રોએ વિવિધ રમતો તેમજ કૃતિઓ રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. ઉપસ્થિત અતિથિઓને ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી. સાથે સાથે શાળાના બાળકોને પણ ઉત્કૃષ્ટ દેખાવ બદલ મેડલ તેમજ ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી. કાર્યક્રમને નિહાળવા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. સૈયદ હસન અસ્કરી સાહેબે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે, કાર્યક્રમમાં હાજર રહેવાની મને તક મળી એ માટે મને ખુશી થઈ છે. મેં નાના નાના બાળકોની ખેલ ભાવના જોઈ એવું લાગ્યું કે અમારી અહીંની ટીમ બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે તત્પર છે. 1400 વર્ષ પહેલાં અમારા નબી સાહેબે કહ્યું હતું કે પોતાની અંદર શક્તિ પેદા કરો. એનો અર્થ એ છે કે જે યુગમાં જે વિષય હોય એની શક્તિ પેદા કરો. આજે ટેકનોલોજીનો યુગ છે, તો દરેક સમાજે જેટલો શક્ય હોય એટલો પ્રયાસ કરી શિક્ષણ પ્રાપ્ત કરવું જોઈએ. અન્યો સાથે કદમથી કદમ મેળવી આગળ વધે, એનાથી અમારા ગામ, અમારા ગુજરાત અને રાષ્ટ્રની પ્રગતિ થશે. સમગ્ર કાર્યક્રમને Mohsine Azam Mission ટંકારિયા બ્રાન્ચના અધ્યક્ષ ઈશાક પટેલ સહિતની ટીમે ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. ઇમરાન મરચા, પાલેજ.